નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાં હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે વાત કરીએ તો મગફળી પાકવાની છેલ્લી અવસ્થાએ છે, ત્યારે આપણે કઈ માવજત આપીએ જેથી આપણને મગફળીમાં ભરાવદાર અને વજનદાર દાણા બને અને તેલની ટકાવારી વધે. તો પહેલાં આપણે વાત કરીએ કે આ મગફળીની અવસ્થાએ મગફળીને કયા કયા તત્વની વધારે જરૂર પડે છે જેથી આપણને ઉત્પાદન સારું મળે. તો પહેલું છે કેલ્શિયમ. મગફળીમાં કેલ્શિયમ આપવાથી મગફળીના દાણા ભરાવદાર, વજનવાળા અને બરડ થાય છે. મગફળીમાં ડોડવા બનવાની અવસ્થાથી લઈને ડોડવા જ્યાં સુધી પાકે નહીં ત્યાં સુધી કેલ્શિયમની વધારે જરૂર પડે છે અને જો આ સમયે કેલ્શિયમ ન આપવામાં આવે તો ખેડૂતોને ઉતારા અને ઉત્પાદન ઓછું મળે છે. તો એના માટે તમે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરનો ઉપયોગ કરી શકો છો, જેનો ડોઝ છે 100 ગ્રામ પ્રતિ પંપ અથવા 10 કિલો પ્રતિ એકર મુજબ પૂંખીને આપી શકો છો. બીજું છે યારા કંપનીનું નાઇટ્રોબાર, જેમાં છે કેલ્શિયમ અને નાઇટ્રોજન અને એની સાથે છે બોરોન, જે તમે 24 કિલો પ્રતિ એકર મુજબ આપી શકો છો. અથવા સરદારનું આવે છે બાયોનાઇટ્રેટ કેલ્શિયમ નાઇટ્રેટ, જેમાં કેલ્શિયમ અને નાઇટ્રોજનની સાથે પણ બોરોન આવે છે, તો એનો તમે 30થી 40 મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. બીજું છે બોરોન. મગફળીમાં બોરોનની જરૂર પહેલેથી લઈને છેલ્લી અવસ્થા સુધી રહે છે, પણ ખાસ કરીને પાકવાની અવસ્થાએ બોરોન આપવાથી મગફળીમાં પ્રોટીનનું પ્રમાણ વધે છે, જેથી દાણા વજનદાર અને ભરાવદાર બને છે. તો એના માટે તમે બોરોન 20%, જેનો 15થી 20 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. હવે વાત કરીએ ત્રીજું, તો એ છે પોટાશ. કોઈપણ પાકમાં પોટાશ આપવાથી સારું ઉત્પાદન મળવાની સાથે સાથે એને ક્વોલિટી એટલે કે મગફળીના દાણાના કદમાં વધારો અને દાણા ચળકદાર બને છે. તો એના માટે તમે પોટેશિયમ સલ્ફેટ જે 0050 આવે છે એનો 100 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. આની જગ્યાએ તમારે એમઓપી જે 0060 આવે છે એ આપવાનું નથી, કેમ કે એમાં પોટાશની સાથે સાથે ક્લોરીનનું પ્રમાણ બી આવે છે 45થી 47%, જેથી દાણામાં ભેજનું પ્રમાણ વધી જાય છે અને પાછળ જતાં એમાં ફૂગજન્ય રોગ લાગવાની સંભાવના વધે છે. એટલા માટે મગફળી અને બટેટા જેવા પાકમાં એમઓપીની જગ્યાએ પોટેશિયમ સલ્ફેટ આપવું. પોટેશિયમ સલ્ફેટમાં સલ્ફર હોવાના કારણે મગફળીમાં તેલની ટકાવારી પણ વધે છે.
અને છેલ્લે વાત કરીએ તો એક દવા આવે છે એફએમસી કંપનીની લેજેન્ડ, જે ઓર્ગેનિક દવા છે, જેમાં છે ઓર્ગેનિક પોટાશ 20% અને સલ્ફર 1.5%, જેનો તમે 4 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. ધન્યવાદ. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.